હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. હવે અત્યારે કોથમરી છે ખૂબ જ સસ્તી મળે છે અથવા આપણને શાકભાજી જોડે પણ ઘણી બધી ફ્રીમાં મળે છે, તો પછી શું કામ કોથમરીની આપણે એકદમ યુનિક રેસીપી ન બનાવીએ? શું આ રેસીપી તમે ઓળખ્યા? આ રેસીપીનું નામ છે કોથમરી વડી. તમે ક્યારેય બનાવી છે? જેમાં નથી આથો આપવાની ચિંતા કે નથી સાજીના ફૂલ. તમે ધારો ત્યારે ગમે ત્યારે ઇન્સ્ટન્ટ આ કોથમીર વડી બનાવીને તૈયાર કરી શકો છો, જે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તો અત્યારે કોથમરી સસ્તી છે તો એમાંની જ એક રેસીપીનો ભરપૂર આપણે આનંદ મેળવીએ. તો ચલો આપણે રેસીપી આગળ મુજબ જોઈ લઈએ. તો હજુ સુધી વિડીયો લાઇક ન કરી હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો. આજની રેસીપી બનાવવા માટેની રીતને જાણવા માટે વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર જુઓ, જેથી તમને પણ આસાનીથી સમજાઈ જાય. તો મેં અહીંયા ફ્રેશ છે એ કોથમરી લીધેલી છે, જેના આપણે પાંદ આ રીતે તોડી અને બધા અલગ કરી લઈશું. અને કોથમરીના પાંદ અલગ કર્યા બાદ કોથમરીને એકદમ ઝીણી ઝીણી છે એ સમારીને તૈયાર કરવાની છે. તો આ જ રીતે બધી કોથમરી છે એ અલગ કરી અને એકદમ ઝીણી સમારી અને તૈયાર કરી લીધેલી છે. અને કોથમરી સમારીને જે નીકળેલી દાંડીઓને અલગ કરી દઈએ. ત્યારબાદ એક આપણે બાઉલ લઈ લઈએ, એમાં એક વાટકો છે એ ચણાનો લોટ ઉમેરી દઈશું અને એ જ માપનું એક વાટકો પાણી ઉમેરી અને લોટને સરખી રીતે પાણીમાં છે એ મિક્સ કરી દેવાનો છે. હવે લોટ અને પાણી સરખી રીતે મિક્સ થઈ જાય ત્યારે એ જ માપનો ફરી બીજો વાટકો આપણે પાણી ઉમેરી દઈશું. એટલે એક વાટકો ચણાનો લોટ અને એ જ માપનું બે વાટકા પાણી. ત્યારબાદ એને મિક્સ કર્યા બાદ આપણે બે ચમચી જેટલી છે એ સૂજી ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈએ. નમક ઉમેર્યા બાદ એ બધાને સરખી રીતે મિક્સ કરી લઈએ અને બેટર મિક્સ થઈ અને બનીને તૈયાર થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક કઢાઈ લઈ લઈએ અને એમાં થોડું તેલ ઉમેરી દઈએ. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ એક ચમચી જીરું અને લસણ અને મરચાંની પેસ્ટ જે છે એક ચમચી એ ઉમેરી દઈએ. એને સરખી રીતે તેલમાં મિક્સ કરી અને સમારેલી જે કોથમરી છે એને ઉમેરી દઈશું. કોથમરી ઉમેરી અને એને એક મિનિટ માટે આપણે સાંતળવા દઈએ. એક મિનિટ બાદ આ બધું જે ઉમેરેલા મસાલા છે એનું મિશ્રણ કોથમરી સાથે આ રીતે બનીને તૈયાર થઈ જશે. ત્યારબાદ આપણે જે ચણાના લોટવાળું બેટર બનાવેલું હતું એને એમાં ઉમેરી દેવાનું છે. ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે અને એને ધીમી આંચ ઉપર આપણે હલાવતા રહીશું. થોડીવાર માટે એ ઘટ થવા લાગશે.
અને થોડીવાર આ રીતે એને હલાવતા રહેશું એટલે એ બેટર ઘાટું થવા લાગે અને જેવું એ થોડું ઘાટું થાય ત્યારબાદ એમાં આપણે ચપટી હળદર, લાલ મરચું પાવડર અને એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ અને એક ચમચી છે એ માંડવીના બીનો ભૂકો છે એ ઉમેરી દઈશું. ત્યારબાદ એને આપણે જ્યાં સુધી એ એકદમ ઘાટું બનીને તૈયાર ન થઈ જાય ત્યાં સુધી એને ગેસની ધીમી આંચ ઉપર હલાવતા જ રહેવાનું છે. તો આ રીતે બેથી ત્રણ મિનિટ હલાવશું એટલે લોટ છે એ સરસ એવો ઘાટો થવા લાગશે. તો હજુ થોડો કાચો છે એટલે હજુ એને આપણે એકથી બે મિનિટ માટે હલાવતા રહીશું એટલે થોડી જ વારમાં આ રીતે બનીને તૈયાર થઈ જશે. એને થોડીવાર આ જ રીતે હલાવ્યા બાદ એના જે ગાંઠા કે હોય એને આપણે આમાં જ ભાંગી નાખવાના છે. તો કોથમીર વડી માટે ઓલમોસ્ટ છે એ બનીને તૈયાર થવા આવ્યું છે. એ જ સમયે એક ચમચી છે એ ઓરેગાનો ઉમેરી દઈએ, એનાથી એમાં સ્વાદ છે ખૂબ જ સરસ આવે છે અને તમને ખબર પણ નહીં પડે કે તમે એમાં ઓરેગાનો ઉમેર્યો છે. ઓરેગાનો ઉમેર્યા બાદ એને સરખી રીતે મિક્સ કરી દઈશું. હવે તમે જેમાં આ રીતે પાથરવાના હોય એ પ્લેટમાં તેલ લગાવી લઈએ અને બનેલું જે મિશ્રણ છે એ બધું આપણે એમાં ઉમેરી અને એક સમાન કરી લઈએ. હવે એક સમાન થઈ જાય એટલે આપણે એને ઠંડુ થવા દઈશું. તો એકથી બે મિનિટ માટે ઠંડુ થશે એટલે આ રીતે બનીને તૈયાર થશે ત્યારે એક સરખા માપ સાઇઝમાં એને કટ કરી લઈએ અને થોડું ઠંડુ થાય એટલે એને આપણે કટ કરી લઈશું એટલે એ ફટ બાકી રહેલું મિશ્રણ છે એ ઠંડુ થઈ જશે. તો આ રીતે એક સરખા માપમાં કટ થયા બાદ એને ફરી બેથી ત્રણ મિનિટ માટે ઠંડુ થવા માટે મૂકી દઈએ અને એ ઠંડુ થઈ જશે એટલે આ રીતે બનીને તૈયાર છે. તો હવે આપણે થાળીમાંથી એ બધી અલગ કરી લઈએ. તો અલગ કર્યા બાદ એ તૈયાર છે.
અને એકદમ સુકાઈ જવી જોઈએ. તો આ સરસ એવી બનીને તૈયાર છે. હવે તેલ ગરમ થવા માટે મેં ઓલરેડી મૂકી દીધેલું હતું. તેલ ગરમ થઈ જાય એટલે બનેલી જે બધી વડીઓ છે એ તેલમાં ઉમેરતી જવાની છે. એટલે તમે જેવા ઉમેરશો એટલે એ રીતે બબલ્સ એકદમ થવા લાગશે, પરંતુ જેમ જેમ એ વ્યવસ્થિત તળાશે એટલે બબલ્સનું પ્રમાણ ઓછું થઈ જશે અને ધીમે ધીમે વડીઓ છે તેલમાં ઉપર એકદમ તળવા લાગશે. ત્યારે આપણી વડી છે સરસ એવી તળી અને તૈયાર છે. આ રીતે એકદમ એ ઉપર આવી જશે અને ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય એટલે તળેલી વડીઓને બધી અલગ કરી લઈએ. તો છે ને એકદમ આસાન અને ઝટપટ બની જતી રેસીપી, જે ઓછા સમયે અને ઓછી મહેનતે ફટાફટ બનીને તૈયાર થઈ જશે. અને જો ક્યારેય તમે કોથમીર વડી ન બનાવી હોય ને તો આ રીતે એક વખત અવશ્ય ટ્રાય કરો અને કોથમીર વડી ખાધા બાદ તમે ભજીયા ખાવાનું પણ ભૂલી જશો, એટલી એ સ્વાદિષ્ટ લાગે છે. તો અત્યારે એટલી કોથમરી સસ્તી છે તો એક વખત કોથમરી વડી બનાવી અને એનો ખાવાનો આનંદ અવશ્ય માણો. તો તમને આજની આ કોથમીર વડીની રેસીપી કેવી લાગી મને કમેન્ટ જરૂરથી કરજો અને તમે મારો વિડીયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જોવો છો એ પણ કમેન્ટ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ મારી આ રેસીપી અને ચેનલને શેર કરો, જેથી એ લોકો પણ આવા સરસ મજાના વિડીયોથી પરિચિત બને. અને હજુ સુધી વિડીયો લાઇક ન કર્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ સાથે બેલ આઇકોન દબાવવાનું ન ભૂલતા, જેથી આવા જ દરેક સરસ મજાના વિડીયોની નોટિફિકેશન તમને તુરંત મળતી રહે. Thank you for watching.